શું થાય છે?
માથું બહુ દુખે છે, બામ લગાડ દે ને.
બામ નથી લગાડવું, ઊભી રહે, માથું દાબી દે, હુઈ જા. હાલ, અહીં હુઈ જા, ઊભી રહે, તકીયો રાખી દે.
એ બાપા.
હમણાં મટી જશે હો.
હા.
બસ આખો દિવસ મમ્મી મમ્મી કર્યા કરવાનું, સેવા કર્યા કરવાનું, બસ આખો દિવસ વાહે વાહે મમ્મી મમ્મી.
શું થયું?
સમીર, આજે પગ બહુ દુખે છે ને આખું શરીર બહુ દુખે છે.
હા. લા, પગ દબાવી દઉં, લાવ. બેહી જા બસ, લા.
ઓય ઓય બાપા, ઓય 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 બાપા, બહુ દુખે છે આખો પગ ને બધું. ઓય બાપા રે, ઓય બાપા.
મટી જશે, હમણાં મટી જશે. થોડુંક ચાલવાનું રાખ એટલે તને છે ને સારું રહેશે પગમાં હો. બાકી હું પગ દબાવી દઈશ તને. અ શ્રેયા, હવે મારે ઓફિસ જવાનો ટાઈમ થયો છે, તો તું ઘડીક પગ દબાવ ને.
શું છે તમારે? હું કઈ નવરી નથી, મારે હત્તર કામ પડ્યા છે. કામ કોણ કરશે? હું પગ દબાવવા અત્યારમાં બેસી જઈશ તો.
હા સમીર, તું ડોક્ટરને ઘરે મોકલ ને, મને બહુ તાવ ચડ્યો છે.
ઊભી રે, ડોક્ટરને નથી મોકલવા, હું જ ઘરે આવું છું, તને લઈ જાઉં છું દવાખાને, હું જ આવું છું અત્યારે ઘરે.
એ એ હા.
શું થયું તને?
તાવ બહુ ચડ્યો છે.
લે, હાલો હાલો દવાખાને આપણે જઈએ, હાલો જલ્દી ફટાફટ દવાખાને જઈએ, હાલ હાલ. હું મમ્મીને છે ને દવાખાને લઈ જાઉં છું, એને તાવ બહુ આવ્યો છે એટલે હું દવાખાને લઈ જાઉં છું એને.
શું આખો દિવસ મમ્મી મમ્મી કર્યા કરો છો? તમારી મમ્મીને કશું નથી થવાનું. મમ્મી મમ્મી કરીને આ પાછળ ફર્યા કરો છો તો.
હું કઈ થવાય નહીં દઉં હો, તું ચિંતા ન કર. હા.
હા, આજ તો બહુ થાકી ગઈ.
શું થયું મમ્મી?
પગ બહુ દુખે છે, બહુ થાકી ગઈ આજે.
પપ્પા બાની સેવા કરે તો હું કરતો? ઈ એની મમ્મી સેવા કરે, હું તારી સેવા કરું.
જે આપણે શીખવાડીએ છીએ તેની કરતાં જોઈને વધારે શીખી જાય છે. માં આવા સંસ્કાર ઘરના વાતાવરણથી જ શક્ય બને છે.